જુનાગઢ મજેવડી ગેટથી સિવિલ હોસ્પિટલ તરફ જતો સો મીટરનો રસ્તો મનપા દ્વારા નહીં બનાવવામાં આવતા રોષ ફેલાયો.
જુનાગઢ સિવિલ હોસ્પિટલ પાસે ઘણા સમય બાદ, ઘણી રજૂઆત બાદ રસ્તાનું કામ થયું, આવકારદાયક છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશોએ આખરે ત્યાં રસ્તો બનાવ્યો એટલે એક આનંદની વાત છે અને મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશોને આપણે શાબાશી પણ આપીએ. પરંતુ સાથે સાથે એમણે જે રસ્તો બનાવ્યો અત્યારે એમાં ટેકનિકલ કારણોસર અથવા તો જે કોઈ કારણોસર એક સો મીટરનો રસ્તો અધૂરો રાખી અને જે સિવિલના દર્દીઓની જે હાલાકીની માટેનો એક પ્રશ્ન ઊભો કર્યો છે એ ખરેખર ગંભીર છે. ચૂંટાયેલા પદાધિકારીઓએ પોતે ધ્યાન રાખવું જોઈએ કે કઈ રીતે રસ્તો થાય છે, કેવી રીતે થાય છે. એમને ટ્રસ્ટી તરીકે જ્યારે પ્રજાએ મૂક્યા છે ત્યારે એવો ટ્રસ્ટી તરીકેની ફરજ બજાવવાને બદલે કોન્ટ્રાક્ટરની સાથે એમની તાલમેલ કરી અને ફરજ બજાવે એટલે દુઃખ થાય. અત્યારે સિવિલ હોસ્પિટલમાં મજેવડી દરવાજાથી અંદર સિવિલ હોસ્પિટલ જઈએ ત્યાં સો મીટરનો રસ્તો બાકી રાખી દીધો છે અને બાકી રાખી દીધા કરતા પણ એની અંદર જે હાલત છે એટલી કફોડી છે કે ત્યાં દર્દીને ખરેખર કાયદેસર દર્દી ત્યાં કણસે, રિક્ષામાં જતો દર્દી કણસે, એમ્બ્યુલન્સમાં જતો દર્દી પણ કણસે, એવી પ્રકારનો ખાડા અને પાણા છે. જો આ સામાન્ય રિપેરિંગ ન કરી શકતા સત્તાધીશોને મારે એટલું કહેવું છે કે ત્રેવીસ કરોડ માટે જે રીતે તમે ત્રેવીસ કરોડનો એક કિલોમીટરનો રોડ બનાવવા માટે જે તલપાપડ થયા છો અને તમારી જે અંદરનો ઉત્સાહ દેખાતો હતો, તમારો એ દિવસનો જે પાસ કર્યો એ દિવસનો તમારા ચહેરા દેખાતા હતા, એ ચહેરાઓ એકવાર મજેવડી દરવાજાના એક ખૂણા પર આવીને જુઓ તો ખરા કે તમે જે આ ત્રેવીસ કરોડ વાપરવા થનગનમાં તૈયાર થયા છો ત્યાં દર્દીઓની શું હાલત થાય છે, દર્દીઓની શું દશા થાય છે, પ્રસૂતા બહેનોની શું હાલત થાય છે, એ કોકવાર તો જુઓ. તમને ચૂંટીને મોકલ્યા છે એટલે શું તમે રાજા થઈ ગયા? તમે ચૂંટીને મોકલ્યા છે એટલે શું પ્રજાના પૈસા વેડફવાના? તમારે તમારી કંઈક જવાબદારી છે. તમે જ્યારે બેઠા છો ત્યારે તમારી એ જવાબદારીને તમે નિભાવો, નહીતર પ્રજા તમને રોડ પર લાવીને મારશે, સો ટકાની વાત છે.